બોલિવૂડના સ્ટાર કહેવાતા આપણી વચ્ચે નથી રહ્યા સાહેબ. એટલે કે ધર્મેન્દ્ર ઘણા બધા ફિલ્મો આવ્યા છે, ઘણા બધા ગીતો સાઉથ ફિલ્મો આવ્યા છે, પણ સાહેબ આપણી વચ્ચે નથી રહ્યા. અને એક મારે શ્રદ્ધાંજલિ ગાવી હોય, મારા ભાઈઓને હું એટલી જ અપીલ કરું છું કે આ વિડીયાની અંદર ઓમ શાંતિ લખવા વિનંતી અને વિનંતી છે. કારણ કે હું ગમે ત્યાં સાહેબ ઘટના બને, ગમે ત્યાં ઘટના બને અને એક શ્રદ્ધાંજલિ બનાવતો હોઉં છું અને તમે બધા સપોર્ટ કરો છો એ બદલ બધાનો દિલથી આભાર. તો આ વિડીયાની અંદર ઓમ શાંતિ લખવા વિનંતી અને વિનંતી છે મારા ભાઈઓ. હા, ત્યારે મારે એક શ્રદ્ધાંજલિ ગાવી હોય. એ તમે ચાલ્યા ગયા દૂર, એ તમે ચાલ્યા ગયા દૂર, અમને દુઃખ છે ભરપૂર, તમારા ફોટામાં મુખ મલકાય છે, અમને ધર્મેન્દ્રની યાદ બહુ આવે છે, અમને ધર્મેન્દ્રની યાદ બહુ આવે છે. તમે ચાલ્યા ગયા દૂર, અમને દુઃખ છે ભરપૂર, તમારા ફોટામાં મુખ મલકાય છે, અમને તમારી યાદ બહુ આવે છે. તો મિત્રો, ઘણા બધા અત્યારે કોણ નહીં ઓળખતું, નાના છોકરાને તમે પૂછા કરો કે ભાઈ આ હીરો કોણ છે, સાહેબ ફટ લઈને એમને નામ આવડશે. હા, તો એ પણ આપણી વચ્ચે નથી રહ્યા સાહેબ. અને ઘણા બધા ફિલ્મો, હિન્દી સાઉથ ફિલ્મો, ઘણી બધી ફિલ્મો આપણે જોઈએ છે અને બહુ સારા મિત્રો, કારણ કે ગીતો એમના ઘણા બધા એવા ગીતો આવેલા છે, પણ આપણે એમના ગીતો તો ખાસ હું હિન્દી ઓછા ગાઉં છું, તમને બધાને ખબર તો હશે જ મારા ભાઈઓને. પણ મિત્રો ઘણા જે હોય છે ઘણા બધા હિન્દી ફિલ્મો ગીતો. હા, તો મારા ભાઈઓ તમને આ વીડિયો કેવો લાગ્યો ખાસ કરીને અંદર કમેન્ટ બોક્સમાં લખવા વિનંતી અને વિનંતી છે. અને ઓમ શાંતિ લખવાનું છે યાર, કારણ એ છે કે મિત્રો ને આપણે એક શ્રદ્ધાંજલિ ના બનાવી શકીએ તો યાર આપણે વીડિયો આટલી બધી ચેનલ સાચવીને બેઠા હોઈએ અને સાહેબ એક શ્રદ્ધાંજલિ આપણાથી ના બને, એટલા માટે હું શ્રદ્ધાંજલિ બનાવીશ. તો મારા ભાઈઓ તો ઓમ શાંતિ લખવા વિનંતી અને વિનંતી છે. એમના દિવ્ય આત્માને શાંતિ આપે, એમના પરિવારને પણ દુઃખ સહન કરવાની શક્તિ આપે. હા, જય માતાજી, જય મા મેલડી.